વિકાસ કરી રહી છે અને કરતી રહેશે એવું પણ કહ્યું હતું. શુક્રવારે એલજેપી ચીફ ચિરાગ પાસવાન અને જેડીયુના પ્રદેશ અધ્યક્ષ ઉમેશ કુશવાહાને સીતામઢી લોકસભા મતવિસ્તારના પરિહરના વિધાનસભા ક્ષેત્રમાં નારંગા ગામની હાઈસ્કૂલ પેટ્રોલ પંપ પાસે એક સભાને સંબોધી હતી. ચિરાગ પાસવાને કહ્યું કે જો તમે બિહારમાં ફરીથી જંગલરાજ લાવવા માંગતા નથી તો nda ના ઉમેદવાર દેવેશ ચંદ્ર ઠાકુરને જંગી મતોથી ચૂંટવા માટે તીરનું બટન દબાવો અને નરેન્દ્ર મોદીને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવો. ચૂંટણી સભાને સંબોધિત કરતી વખતે તેમણે દેવેશ ચંદ્ર ઠાકુરને તેમના પરિવારના સભ્ય ગણાવ્યા હતા. તેને એમ પણ કહ્યું કે તેને તેના પિતાની ખૂબ જ નજીક છે. આ દરમિયાન ચિરાગે કહ્યું કે નરેન્દ્ર મોદીજી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનશે તે નિશ્ચિત છે અને નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે હું અપીલ કરું છું. દેવેશચંદ્ર ઠાકુરે કહ્યું કે એવા ઉમેદવારને સંસદમાં મોકલો જે વડાપ્રધાનની બાજુમાં બેસીને તમારી સમસ્યાઓનું નિવારણ લાવે. આ પ્રસંગે સભાને સંબોધતા એલજેપી આરકેના વડા ચિરાગ પાસવાને જણાવ્યું હતું કે તેમના પંદર વર્ષના શાસન દરમિયાન મહાગઠબંધનના લોકોએ લોકોને નોકરીના નામે જમીન માટે સાઇન અપ કરાવ્યા છે એવું એમણે કહ્યું હતું. આ સમય દરમિયાન ઘણા જનપ્રતિનિધિઓએ મંચ પર એલજેપી રામવિલાસનું સભ્યપદ પણ સ્વીકાર્યું હતું. આ દરમિયાન સ્ટેજ પર વધુ પડતી ભીડને કારણે સ્ટેજ અચાનક તૂટી પડ્યું હતું. જોકે સ્ટેજ તૂટતા બચી ગયો હતો, જેના કારણે ચિરાગ પાસવાન ભાગી છૂટ્યો હતો.
यहाँ परिवार के, मेरे परिवार के तमाम सदस्यों की जिम्मेदारी बढ़ जाती है कि हम सब एक ऐसे प्रत्याशी को यहाँ से चुने, एक ऐसे प्रतिनिधि को यहाँ से चुनकर भारत की संसद में भेजने का काम करें जो प्रधानमंत्री जी के बगल में बैठकर आप लोगों की समस्या का समाधान करने का काम करे। और वो प्रत्याशी आदरणीय देवेश चंद्र ठाकुर जी, ये मेरे परिवार के सदस्य हैं। इनका गहरा रिश्ता मेरे से, मेरे पिता आदरणीय रामविलास पासवान जी के साथ रहा है। और आज ये आग्रह करने आया हूं कि जितना प्यार आप लोग चिराग पासवान से करते हैं, उतने ही प्यार से आप आदरणीय देवेश चंद्र ठाकुर जी को यहां से जिताने का काम करें। पहली बार देश ने एक ऐसे प्रधानमंत्री को देखा जिन्होंने भारत की अर्थव्यवस्था को मजबूत करने का काम किया। एक दशक पहले हम में से कोई नहीं जानता था कि भारत की अर्थव्यवस्था कौन से पायदान पर है। पहली बार देश में एक ऐसे प्रधानमंत्री आए जिनकी वजह से आज हम लोग गर्व से कहते हैं कि दुनिया में पांचवी सबसे बड़ी अर्थव्यवस्था भारत है, तो ये then हमारे प्रधानमंत्री आदरणीय।